કોરોનાને લઈને અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે અને સાથે સાથે મોંઘવારીએ તો પણ દેશમાં માજા મૂકી છે. છેલ્લા દસ દસ વર્ષથી રત્ન કલાકારોના ભાવમાં વધારો ન કરાયો હોય, જેના વિરોધમાં માતાવાડી ખાતે આવેલા ઠુમ્મર જેમ્સના બસોથી પણ વધુ રત્ન કલાકારો ભાવ વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી જવા પામ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી ડાયમંડ માર્કેટમાં મજૂરીનો ભાવ એકને એક જ છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં ભાવ વધતા હોવા છતાં ભાવમાં વધારો ન કરાતા રત્ન કલાકારોમાં કંપનીઓ સામે રોષ જોવા મળ્યો છે. તો સુરતના માતાવાડી ખાતે આવેલા ઠુમ્મર જેમ્સના બસોથી વધુ રત્ન કલાકારો શુક્રવારે હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા. રત્ન કલાકારોએ માંગ કરતા કહ્યું હતું કે દસ વર્ષથી કંપની દ્વારા ભાવ વધારો કરાયો હતો. કોરોના અને હાલ મોંઘવારીના સમયમાં પણ દસ વર્ષ પહેલાં જે ભાવ મજૂરીનો અપાતો હતો તે જ ભાવ આજે પણ અપાઈ રહ્યો છે, જેથી જીવન નિર્વાહ કરવું મુશ્કેલ છે. જેથી કંપની દ્વારા તાત્કાલિક ભાવ વધારો કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
મારું નામ મકવાણા કૃષ્ણકુમાર સિંહજી ઝાલા છે.
કઈ જગ્યાએ કામ ધંધો કરો છો?
હું અહીંયા ઠુમ્મર જેમ્સમાં કામ કરું છું.
શું સમસ્યા છે? હાલે હડતાલ ઉપર બેઠા છો?
હડતાલ ઉપર બેસે એની સમસ્યા એ છે કે છેલ્લા દસ વર્ષથી અહીંયા દસ રૂપિયા ભાવ હાલી રહ્યો છે, જે અત્યારે આ સમય પ્રમાણે યોગ્ય નથી. અત્યારે મોંઘવારીના કારણે બધા કારીગરોને ઘર ખર્ચા માટે પૈસાની જરૂર વધારે પડે, કેમ કે આ મોંઘવારી પ્રમાણે આટલો ભાવ ન પોસાય. ને દસ વર્ષથી આ છેલ્લા દસ વર્ષથી બધા જે કામ કરતા એ અત્યારે ન હાલે. અત્યારના
કેટલા કેટલા રત્ન કલાકારો અત્યારે હડતાલ પર બેઠા છે?
અત્યારે બસોથી અઢીસો જણા રત્ન કલાકારો હડતાલ ઉપર બેસી છે.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે આપની?
આગામી દિવસમાં રણનીતિ એમ રહેશે કે એ લોકો એની માંગ, અમારી માંગ પૂરી નહીં કરે તો અમે આ રીતના બેઠા રહીશું અને અમારી માંગ અમે લઈને રહીશું.
એક તરફ મોંઘવારીની માજા મૂકી રહી છે ત્યારે રત્ન કલાકારોને દસ વર્ષ જૂનો મજૂરોનો ભાવ અપાતો હોય, રત્ન કલાકારો પણ જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી કંપની સામે વિરોધ કરશે તેમ પણ જણાવ્યું છે. Azhar Qureshi, G twenty News.